આજે ડીસામાં હિન્દુ યુવા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા આવ્યા હતા, જ્યાં તેમણે ડીસામાં આવેલા એક હોટલ ખાતે હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તાઓ વચ્ચે એક બેઠક યોજી હતી, જેમાં મહામંત્રી ગોલ્ડન ઠક્કર, સંગઠનના અધ્યક્ષ મનોજસિંહ ઠાકોર, ઉપાધ્યક્ષ હિતેશસિંહ રાજપૂત, મંત્રી કેબી ચૌધરી, રાહુલકુમાર મહેશ્વરી સહિત હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે ટુડે ન્યૂઝના માધ્યમથી રઘુવીરસિંહ જાડેજાએ કહ્યું હતું કે સાંપ્રત સમયના હિન્દુઓમાં જાતિવાદ, ભેદભાવ અને રાજકીય ભેદભાવ વિરુદ્ધ હિન્દુ યુવા સંગઠન કામ કરે છે. ચૂંટણી વોટનું ધ્રુવીકરણ નુકસાન સૌથી વધુ હિન્દુઓને થશે. વધુમાં તેઓએ શું જણાવ્યું હતું, આવો જાણીશું.
આજે જે ડીસા પ્રવાસ હતો એ દરમિયાન હિન્દુ યુવા સંગઠન ડીસા શહેર અને જિલ્લાની ટીમ સાથે મળવાનો પ્રસંગ બન્યો. મનોજભાઈ, ગોલ્ડનભાઈ, પૂજનભાઈ, હંસરાજભાઈ, આ બધા કાર્યકર્તાઓ સાથે જે ચર્ચા થઈ કે સાંપ્રત સમયમાં જે હિન્દુઓમાં જાતિગત ભેદભાવ છે, રાજકીય ભેદભાવ છે, આ ભેદભાવ વિરુદ્ધ હિન્દુ યુવા સંગઠન કામ કરે. કારણ કે ચૂંટણી એ ભારતમાં લગભગ હર બીજા કે ત્રીજા વર્ષે આવે છે. જ્યારે હિન્દુ કાર્યકર્તા ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોય, એ સતત એની મહેનત 5 વર્ષ સુધી કરતો હોય અને વચ્ચે જ્યારે આવી ચૂંટણી આવે ત્યારે હિન્દુ જાતિના નામે વેચાઈ જાય છે. આ જે જાતિના નામે વોટનું ધ્રુવીકરણ થાય છે એના કારણે સૌથી મોટું જો કોઈને નુકસાન થતું હોય તો હિન્દુ સમાજને થાય છે. તો આ નુકસાનની ભરપાઈ કરવા અમે ડીસા શહેર અને ડીસા જિલ્લાના હિન્દુ યુવા સંગઠનને એવું આહવાન કર્યું છે કે ગ્રાઉન્ડ સુધી, હિન્દુઓના દરેક ઘર સુધી પહોંચી અને આ જે જાતિગત વૈમનસ્ય છે, રાજકીય જે દૂરી છે, એને દૂર કરી અને હિન્દુ સમાજને સશક્ત કરીએ. કારણ કે હિન્દુ સમાજના વિરોધીઓ મજબૂત નથી, પણ હિન્દુ સમાજ કમજોર છે, જાતિઓમાં વહેંચાયેલો છે. એના કારણે ક્યાંક ને ક્યાંક આ ગજવાઈ હિન્દની વિચારધારા મજબૂત બને છે, પ્રબળ બને છે. આ વિચારધારા વિરુદ્ધ હિન્દુ યુવા સંગઠન સતત કાર્યરત રહેશે એવી આજે બધા જ કાર્યકર્તાઓ પાસેથી મેં સ્વયં ખાતરી લીધી.
ત્યારે તેઓનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજ તે જાતિઓમાં વહેંચાયેલો છે અને આ જાતિવાદને દૂર કરવા ઘરે ઘરે જઈને લોકોમાં અવેરનેસ લાવવાનું કામ સતત હિન્દુ યુવા સંગઠન કરી રહ્યું છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.